મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો જો આજે છે પાંચમ અને મારે બનાવવા છે નાગલા, એટલે કે નાગબાપા. આ છાણું ને ગારો ને બધો ભેગો કર્યો ને હવે બનાવવાનું ચાલુ કરી દઉં. અને આ બની જાય પછી અમારે જવું છે કેશોદ, થોડી ઘણી ખરીદી કરવી, એટલે તો પહેલાં ફટાફટ બનાવી લઉં. 9 તો વાગી ગયા. જો આ બની ગયા છે નાગબાપા. હવે એમાં અબીલ ગલાલ છાંટવાના છે અને દોરો વીંટવાનો છે ફરતે, એટલે તૈયાર આ બે નાગબાપા. જો આ થઈ ગયા છે નાગબાપા, એમાં અબીલ ને ગલાલ ને બધું છાંટી દીધું, કંકુ ને. આ બે વચમાં નાગબાપા છે. આ કટોરો છે દૂધનો, આ ત્રણેય રાફડા, આ ત્રણેય રાફડા છે. ને અમારે અહીંયા છે ને નાગબાપાને પાંચમ હોય ને તો એ બનાવે ને પછી વાવીને કાંઠે મૂકી આવે, એટલે નાગબાપા પછી એમાં દૂધ પીવા આવે. એવો છે અમારે અહીં ધારો. તો કેશોદ પૂગીને શરૂઆત પહેલાં પ્લાસ્ટિકના સેલમાંથી કરી. પ્લાસ્ટિકના સેલમાં ઘણું બધું છે, જો વાટકા ને ચમચિયું ને બધી પ્લાસ્ટિકની વસ્તુ છે. ઝીણી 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 ઘણી આમાં વસ્તુ છે, ઘડિયાળો ને એવી બધી વસ્તુ. નહીં હવાલો નહીં, વાટકા તો જો કલરે કલરના. શોપિંગ કરીને હવે તો ભૂખ લાગી ગઈ, એટલે હંસાને શ્રાવણ મહિનો હતો એટલે એને ફરાળ કર્યો અને મેં દાબેલી ખાધી. દાબેલી ખાઈને પછી મારી ફેવરેટ પાણીપુરી ખાધી. હેલો, તો જો અમે આ કેશોદથી આવી ગયા, એમ તો ક્યારના આવી ગયા, પછી મને યાદ આવ્યું કે નાગબાપા સવારે બનાવ્યા હતા, એ તો મૂકવાના બાકી છે. તો જો આમાં દૂધ મેં નાખ્યું ને હવે મૂકવા જાઉં વાવી. જો એ મૂકી દીધા વાય પાસે, વાવને કાંઠે નાગબાપા. એમાં દૂધ નાખ્યું, અબીલ ગુલાલ બધું રેડી કરી અને મૂકી દીધા અહીંયા. હવે એ જોતા આમાં નેદ અહીંયા નેદવું જોઈએ પાછું. આવા થઈ ગયા ગોળપન. જોઈ લે, ખુશી ખુશીની દવા છાંટી, ખુશી મરી જાય, પણ આ ગોળપાન તો લેવું જ જોઈએ, એટલે પાછા મજૂર કેવા તો પડશે જ. જો અહીં ખુશી પીરી પડી ગઈ.
જો અહીંયા મોટા મોટા ઝાડવા થઈ ગયા.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ. તો કાલે કેશોદથી હું ખરીદી કરી, હાલો તમને બતાવું. જો આટલી ખરીદી કરી. એક આ મારા હારું લીધી કુર્તી, મસ્ત છે યલો કલરમાં. જો એક આ બ્લેક કલરમાં, આ એ મારા હારું જ લીધી મેં. બહુ મસ્ત કાપડ છે ને, એકદમ સોફ્ટ વર્કવાળું છે અને એકદમ સોફ્ટ કાપડ. આ એનું પેન્ટ. એક આ જોડી, એટલે બે જોડી થયા મારા, અને એક આ ત્રણ. એક આ ટી શર્ટ છે બ્લેક કલરનું અને એની હારે આ પેન્ટ છે. ત્રણ જોડી મેં લીધા. ત્રણ જોડી મેં લીધા અને બે જોડી હંસા અને એક વેદુ હારું એ લીધા, એ પછી બતાવીશ. જો વાગી ગયા છે 6 ને આજે આખો દિવસ વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહ્યો, કારણ કે નેતતા હતા અમે.
હા હા હા, નાચો ભાઈ નાચો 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 નાચો.
નેદવાનું કામ ચાલુ હતું, જો આખું નેદી નાખ્યું. માં ખૂણામાં થોડુંક બાકી રહી ગયું વીઘા એક જેટલું.
આપકી વાડી ઉગ ગઈ હે.
હાલ્યો બસ, બાકી પાછળ હાથી હાલે. નેદાઈ ગયો હવે. પવન એ બહુ આવે. બહાર બધા બેઠા ને બધા બિસ્કિટ ખાઈ લીધું ને હવે ખાવું નહીં?
ના.
કેમ ના પાડે? નકર તો આજ હોય.
ખાઈ લીધું કીટલી.
કે તમાર બેનો કંઈક પ્લાન છે, દેખી ગયા ને એટલે. હાસુ બોલ, આની કંઈક પ્લાન કર્યો.
કઈ ને. હું પ્લાન કર્યો? હું આવ્યો તો તારી જોઈ રહી.
હા, તને ખબર છે, ખબર છે ક્યાં પડ્યા ની બિસ્કિટ ને ચોકલેટ ને
ક્યાં આવ્યો તો? ક્યાં પડ્યા? લે કે ક્યાં પડ્યા?
તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.